નમસ્કાર મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જોઈશું ધોરણ દસ વિષય ગણિતનું પ્રકરણ બે બહુપદી, જેમાં આજે આપણે અભ્યાસ કરીશું સ્વાધ્યાય બે પોઈન્ટ બેના ક્વેશ્ચન નંબર એકનો. તો આ વિડીયોની અંદર મિત્રો તમને સ્વાધ્યાય બે પોઈન્ટ બેનો ક્વેશ્ચન એક સંપૂર્ણ માહિતી અને તેની સમજૂતી અને દરેક દાખલાનું સોલ્યુશન મળશે. આની અગાઉ આપણે વિડીયોમાં સમજૂતી, સૂત્રો અને સ્વાધ્યાય બે પોઈન્ટ એકનું સોલ્યુશન મૂકેલું છે, જે તમે જોઈને ત્યારબાદ અહીં આ વિડીયોમાં આવી શકો છો. તો ચાલો મિત્રો શરૂ કરીએ સ્વાધ્યાય બે પોઈન્ટ બે. ક્વેશ્ચન નંબર એક પૂછાયેલું છે, નીચે દર્શાવેલ દ્વિઘાત બહુપદીઓના શૂન્યો શોધો તથા તેમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. તેના શૂન્યો અને સહગુણકોનો સંબંધ મિત્રો અહીં આપણે સમજૂતીમાં શીખી ચૂક્યા છીએ, જેને ફક્ત આપણે સાબિત કરવાનો છે, એટલે કે ચેક કરવાનો છે. તો સૌપ્રથમ આપણે તેના શૂન્યો શોધીશું અને સહગુણક અને શૂન્યો વચ્ચેનો સંબંધ ચકાસીશું. સૌપ્રથમ અહીં પહેલો દાખલો જોઈએ, એક્સ વર્ગ માઇનસ બે એક્સ માઇનસ આઠ. ચાલો તો શૂન્ય મેળવવાના છે, તો ઝીરો બરાબર, તો બરાબર આપણે ઝીરો લઈએ, એક્સ વર્ગ માઇનસ, ચાલો બે એક્સના ભાગ પાડીએ તો માઇનસ ચાર એક્સ પ્લસ બે એક્સ માઇનસ આઠ, જેમાં બંને પદને અલગ કરતા કોમન કાઢતા તો પહેલા બે પદમાંથી આવશે એક્સ કોમન એટલે કે એક્સ માઇનસ ચાર પ્લસ બે કૌંસમાં એક્સ માઇનસ ચાર, જેથી આપણો જવાબ આવશે એક્સ માઇનસ ચાર અને એક્સ પ્લસ બે. તો એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો અને એક્સ પ્લસ બે બરાબર ઝીરો, તો આપણો જવાબ આવશે એક્સ બરાબર ચાર અને એક્સ બરાબર માઇનસ બે, જે આપણે બે શૂન્ય મળ્યા તેમ કહી શકીએ. ત્યારબાદ આગળ તેનો સંબંધ ચકાસીએ તો બે શૂન્ય આપણને મળી ગયા છે, ચાર અને માઇનસ બે, જે બે બહુપદીના શૂન્યો છે. ચાલો એક્સ વર્ગ માઇનસ બે એક્સ માઇનસ આઠ આ આપણી બહુપદી હતી, જેમાં એ આપણો આવશે એક, એટલે કે એક્સ વર્ગની સાથે સહગુણક છે તે, બી આવશે માઇનસ બે અને સી આવશે માઇનસ આઠ. ચાલો શૂન્યનો સરવાળો કરતા તો શૂન્યના સરવાળામાં આવશે ચાર વત્તા માઇનસ બે, તો આપણો જવાબ આવશે ચાર માઇનસ બે, એટલે કે જવાબ આવશે બે. શૂન્યનો સરવાળો આપણે સૂત્ર પ્રમાણે કરીએ તો માઇનસ બીના છેદમાં એ, એટલે કે માઇનસ માઇનસ બે છેદમાં એક, એટલે માઇનસ બે માઇનસ બે એટલે કે માઇનસ માઇનસ પ્લસ બેના છેદમાં એક, આપણો જવાબ આવી ગયો બે. હવે શૂન્યનો ગુણાકાર જોઈએ તો ચાર દુ આઠ એટલે કે માઇનસ આઠ આવશે. તો સૂત્ર પ્રમાણે જોઈએ તો શૂન્યનો ગુણાકાર સીના છેદમાં એ એટલે કે માઇનસ આઠના છેદમાં એક, એટલે કે આપણો જવાબ આવ્યો માઇનસ આઠ, જે બંને સરખા થયા. બીજો દાખલો છે ચાર એસનો વર્ગ માઇનસ ચાર એસ પ્લસ એક. ચાલો ભાગ પાડીએ તો ચાર એસનો વર્ગ minus two S minus two S plus one, common કાઢીએ તો પહેલામાં નીકળશે ટુ એસ એટલે કે ટુ એસ માઇનસ વન અને બીજામાં નીકળશે માઇનસ એક એટલે કે ટુ એસ માઇનસ વન. તો આપણા બે ભાગ પડી ગયા, two S minus one, two S minus one. બંને બાજુ શૂન્ય લેતા આપણો જવાબ આવશે ટુ એસ બરાબર એક, એટલે કે એસ બરાબર એકના છેદમાં બે. ચાલો જોઈએ તો બે શૂન્ય આપણને મળી ગયા છે, એકના છેદમાં બે અને એકના છેદમાં બે. તો સૌપ્રથમ બહુપદી લખીએ, ચાર એસનો વર્ગ માઇનસ ચાર એસ પ્લસ એક, જેમાં આપણો એ થશે ચાર, બી થશે ચાર અને સી આવશે એક. તો શૂન્યનો સરવાળો, તો બંનેનો સરવાળો જોઈએ તો એકના છેદમાં બે વત્તા એકના છેદમાં બે એટલે કે આપણો જવાબ આવશે બેના છેદમાં બે એટલે કે એક.
એવી જ રીતે સૂત્ર પ્રમાણે મેળવીએ તો આપણો જવાબ આવશે શૂન્યનો સરવાળો માઇનસ બીના છેદમાં એ, તો માઇનસ બીના છેદમાં એ એટલે કે માઇનસ બી આપણો થશે માઇનસ માઇનસ ચાર છેદમાં એક, તો માઇનસ માઇનસ પ્લસ એટલે કે ચારના છેદમાં એક, તો આપણો જવાબ આવશે ચાર એકા ચાર એટલે કે એક. એવી જ રીતે આપણે આગળ જોઈએ તો તેનો ગુણાકાર, તો શૂન્યનો ગુણાકાર જોઈએ તો એકના છેદમાં બે ગુણ્યા એકના છેદમાં બે, તો આપણો જવાબ આવશે એકના છેદમાં ચાર. શૂન્યનો ગુણાકાર સીના છેદમાં એ, તો આપણો જવાબ આવશે એકના છેદમાં ચાર, જે બંને સરખા થાય છે. ત્યારબાદ આગળ જોઈએ મિત્રો દાખલા નંબર ત્રણ, છ એક્સનો વર્ગ માઇનસ ત્રણ વત્તા સાત એક્સ. ચાલો તો સૌપ્રથમ આપણે બહુપદીને ક્રમમાં ગોઠવીએ તો છ એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ માઇનસ ત્રણ. ચાલો ભાગ પાડીએ તો છ એક્સનો વર્ગ માઇનસ થશે નવ x plus two x minus ત્રણ. કોમન કાઢીએ તો પહેલામાં નીકળશે ત્રણ એક્સ એટલે અંદર વચ્ચે બે એક્સ માઇનસ ત્રણ, જ્યારે બીજા પદમાં એક કોમન કાઢીએ તો બે એક્સ માઇનસ ત્રણ એટલે કે બે ભાગ પડી ગયા, બે એક્સ માઇનસ ત્રણ, ત્રણ એક્સ વત્તા એક. ચાલો બંને બાજુ શૂન્ય લઈએ તો આપણો જવાબ આવશે બે એક્સ બરાબર ત્રણ અને બીજી બાજુ આવશે ત્રણ એક્સ બરાબર માઇનસ એક, તો એનો જવાબ આવશે એક્સ બરાબર એક શૂન્ય થયું આપણું ત્રણના છેદમાં બે, જ્યારે બીજું શૂન્ય થશે માઇનસ એકના છેદમાં ત્રણ. ચાલો એમાં પણ સરવાળા અને બાદ આપણે ગુણાકાર ચેક કરીશું. મિત્રો બે દાખલા તમે શીખી ચૂક્યા છો તો આ તમને આવડતો જ હશે. હવે આપણે આગળ જાતે તમે ગણવાની કોશિશ કરો. અહીં આપણે બે બહુપદીના શૂન્ય મેળવી ચૂક્યા છીએ. હવે ફક્ત તેના સરવાળા અને ગુણાકાર જે આપણે ચેક કરવાના છે. તો ચાલો બહુપદી જોઈ, તેમાં એ આવશે છ, બી માઇનસ સાત અને સી આવશે માઇનસ ત્રણ. સૌપ્રથમ શૂન્યનો સરવાળો ત્રણના છેદમાં બે વત્તા માઇનસ એકના છેદમાં ત્રણ. તો જોઈએ આપણે ત્રણના છેદમાં બે માઇનસ એકના છેદમાં ત્રણ, ચોકડી ગુણાકાર કરીએ જેથી કરીને આપણો જવાબ આવશે નવ માઇનસ બેના છેદમાં છ એટલે કે સાતના છેદમાં છ. ચાલો સૂત્ર પ્રમાણે જોઈએ શૂન્યનો સરવાળો તો માઇનસ બીના છેદમાં એ એટલે કે માઇનસ માઇનસ સાતના છેદમાં છ, તો આપણો જવાબ આવશે સાતના છેદમાં છ. ત્યારબાદ આગળ શૂન્યનો ગુણાકાર તો ત્રણના છેદમાં બે ગુણ્યા માઇનસ એકના છેદમાં ત્રણ. ચાલો ગુણાકાર કરીએ તો ત્રણ એકા ત્રણ માઇનસ ત્રણ છેદમાં છ એટલે કે આપણો જવાબ આવશે એકના છેદમાં બે. એવી જ રીતે આગળ સૂત્ર પ્રમાણે જોઈએ તો શૂન્યનો સરવાળો આપણો જવાબ આવશે સીના છેદમાં એ, સી એટલે કે આપણે આવ્યા છે ત્રણ અને એ છે આપણા છ એટલે કે એનો જવાબ પણ આવશે એકના છેદમાં બે. તો આ પ્રમાણે તે મેળવી શકાય. ત્યારબાદ આગળ જોઈએ આગળનો દાખલો ચાર યુનો વર્ગ પ્લસ આઠ યુ. તો જોઈએ ઝીરો બરાબર ચાર યુ કૌંસમાં you plus બે. ચાલો કોમન કાઢીએ તો ચાર યુ બરાબર શૂન્ય અને બીજા કૌંસમાં છે you plus બે, તો you plus બે બરાબર ઝીરો. બંને બાજુ બી ઝીરો લેતા તો યુમાં પહેલું પદ આવશે આપણું શૂન્ય ઝીરોના છેદમાં ચાર, જ્યારે બીજામાં આવશે યુ બરાબર માઇનસ બે.
ચાલો, બંને શૂન્યો આપણને મળી ગયા છે. હવે આપણે જોઈશું તેના સરવાળા અને ત્યારબાદ આવશે તેનો ગુણાકાર. તો સૌપ્રથમ જોઈએ પદ મૂકતા એ બરાબર ચાર, બી બરાબર આઠ અને સીમાં કંઈ નથી આપેલું તો અચળ પદ આપણે લઈશું ઝીરો. તો શૂન્યનો સરવાળો ઝીરો વત્તા માઇનસ બે, તો આપણો જવાબ આવશે ઝીરો માઇનસ બે એટલે કે માઇનસ બે. એવી જ રીતે સૂત્ર પ્રમાણે જોઈએ તો માઇનસ બીના છેદમાં એ, તો માઇનસ બી છે આપણા બી છે આપણા આઠ, એટલે આપણે થશે માઇનસ આઠના છેદમાં ચાર, એટલે કે આપણો જવાબ આવશે માઇનસ બે. એવી જ રીતે તેનો ગુણાકાર જોઈએ તો શૂન્યનો ગુણાકાર ઝીરો ગુણ્યા માઇનસ બે તો આવશે ઝીરો. એવી જ રીતે ગુણાકારમાં સીના છેદમાં એ એટલે કે ઝીરોના છેદમાં ચાર, તો એ પણ જવાબ આપણો આવશે શૂન્ય. ત્યારબાદ આગળ જોઈએ ટી વર્ગ માઇનસ પંદર. મિત્રો, અહીં ટીને વર્ગ એટલે કે દ્વિઘાત બહુપદી આપેલી છે, જેમાં એક બે ઘાતવાળું પદ છે, એક ઘાતવાળું પદ આપેલું નથી, જે આપણે લઈશું શૂન્ય. ચાલો, શૂન્ય બરાબર ટી વર્ગ માઇનસ વર્ગમૂળ પંદરનો વર્ગ, તો ટી પ્લસ વર્ગમૂળ પંદર અને ટી માઇનસ વર્ગમૂળ પંદર, તો બંનેનું આપણે ટીની કિંમત ચલનો મેળવીએ તો માઇનસ વર્ગમૂળ પંદર અને પ્લસ વર્ગમૂળ પંદર, આમાં આપણને બે શૂન્યો તેના મળશે. ચાલો બહુપદી જોઈએ તો ટી વર્ગ પ્લસ, જો ટી એક ઘાતવાળું એક પણ પદ નથી આપેલું એટલે આપણે ઝીરો ટી ઉમેરી શકાય. ચાલો અહીં આપણો એ થશે એક, બી થશે શૂન્ય અને સી થશે માઇનસ પંદર. તો શૂન્યનો સરવાળો માઇનસ પંદર પ્લસ પંદર, તો આપણો જવાબ આવશે ઝીરો. એવી જ રીતે ચેક કરીએ તો માઇનસ બીના છેદમાં એક એટલે કે માઇનસ ઝીરોના છેદમાં એક, તો આપણો જવાબ આવશે ઝીરો. એવી જ રીતે તેનો ગુણાકાર જોઈએ તો શૂન્યનો ગુણાકાર માઇનસ પંદર વર્ગમૂળ પંદર ગુણ્યા પ્લસ વર્ગમૂળમાં પંદર, તો આપણો જવાબ આવશે પ્લસ માઇનસ માઇનસ પંદર ગુણ્યા પંદર વર્ગમૂળમાં છે, તો આપણો જવાબ આવશે માઇનસ પંદર. શૂન્યનો ગુણાકાર સીના છેદમાં એ, તો માઇનસ પંદરના છેદમાં એક, તો તેનો જવાબ પણ આવશે માઇનસ પંદર. આ પ્રમાણે દાખલો ગણી શકાય. ત્યારબાદ આગળ જોઈએ ત્રણ એક્સનો વર્ગ માઇનસ એક એક્સ માઇનસ ચાર. ચાલો દ્વિઘાત બહુપદી છે, સૌ પ્રથમ આપણે તેના ભાગ પાડીશું તો આપણો આવશે ત્રણ એક્સ વર્ગ પ્લસ ત્રણ એક્સ માઇનસ ચાર એક્સ માઇનસ ચાર. કોમન કાઢીએ તો ત્રણ એક્સ કોમન નીકળશે, તો પહેલા પદમાં વચ્ચે એક્સ પ્લસ એક અને બીજા પદમાં માઇનસ ચાર નીકળે છે તો એક્સ પ્લસ એક, જેથી કરીને બે ભાગ પડી ગયા છે એક્સ પ્લસ એક અને બીજા કૌંસમાં આવશે ત્રણ એક્સ માઇનસ ચાર. બંને બાજુ શૂન્ય લઈએ તો આપણો કિંમતો આવશે તેના શૂન્યો આવશે એક્સ બરાબર માઇનસ એક અને ત્રણ એક્સ બરાબર ચાર, એટલે કે તેમાં જવાબ આવશે એક્સ બરાબર ચારના છેદમાં ત્રણ. ચાલો તો આમ બે શૂન્ય આપણને મળી ગયા છે, એક છે માઇનસ એક અને બીજું છે ચારના છેદમાં ત્રણ. ચાલો બહુપદી લખીએ તો ત્રણ એક્સનો વર્ગ માઇનસ એક એક્સ માઇનસ ચાર, તો તેમાં આપણો એ આવશે ત્રણ, બી આવશે માઇનસ એક અને સી આવશે માઇનસ ચાર. તો શૂન્યનો સરવાળો જોઈએ સૌપ્રથમ તો માઇનસ એકના છેદમાં એક વત્તા ચારના છેદમાં ત્રણ. ચોકડી ગુણાકાર કરીએ તો માઇનસ ત્રણ વત્તા ચાર છેદમાં ત્રણ, એટલે કે પ્લસ માઇનસ માઇનસ ચારમાંથી ત્રણ જાય તો આપણો જવાબ આવશે એકના છેદમાં ત્રણ.
ચાલો, સૂત્ર પ્રમાણે જોઈએ તો માઇનસ બીના છેદમાં એ, તો માઇનસ બી આપણા છે માઇનસ માઇનસ વન છેદમાં ત્રણ, એટલે કે તેમાં પણ આપણો જવાબ આવશે એકના છેદમાં ત્રણ. તેવી જ રીતે તેનો ગુણાકાર જોઈએ તો એકના છેદમાં એક ગુણ્યા ચારના છેદમાં ત્રણ, તો આપણો જવાબ આવશે ચાર એકા ચાર માઇનસ એટલે કે માઇનસ ચારના છેદમાં ત્રણ. એવી જ રીતે તેનો ગુણાકાર સીના છેદમાં એ, ચાલો સીની કિંમત આપેલી છે માઇનસ ચાર અને એ આપણને આપેલા છે ત્રણ, તો તેનો જવાબ આવશે માઇનસ ચારના છેદમાં ત્રણ. તો મિત્રો, આ હતું ક્વેશ્ચન એકનું સોલ્યુશન. આવા જ વીડિયો સાથે આપણે ફરી મળતા રહીશું. આપ સૌએ આ વીડિયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.